હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના વાગી રહ્યા છે 8:29. જોઈ શકો છો વાદળા કેવા લાગે છે. સવાર સવારમાં કંઈક આવા વાદળા દેખાય છે. અમે જેવી છીએ નર્સરીમાં. જોઈ શકો છો આ રોડ. આખી રાત વરસાદ પડ્યો છે એટલે આવો રોડ થઈ ગયો છે. આખી રાતનો વરસાદ, વરસાદના પાણીથી આ ખાડો તલાવ આખું ભરાઈ ગયું છે. ફાઇનલી મિત્રો, અમે નર્સરીમાં પહોંચી ગયા. જો ઝાડવા જોઈ શકો છો. જુઓ ઝાડવા. આ જોઈ શકો છો નર્સરીનો નજારો. આ જુઓ, જોઈ લો. આ છે નર્સરી. આ પાણીની પાઇપ, આ પાણીની પાઇપ છે ઝાડવામાં પાણી આપવા માટે. જુઓ, જોઈ શકો. જુઓ કેવા લાગે ઝાડવા. ફાઇનલી મિત્રો, જો અમે ખડ કાપવા આવી ગયા. આ જો દાંતરડું લીધું હાથમાં, આ ખડ કાપેલું જોઈ શકો. જો આ બધું ખડ કાપવાનું. આ જુઓ, જો આ દેખાય બધું ખડ કાપવાનું છે. જોઈ શકો આ બધું ખડ કાપવાનું. વાત કરતા કરતા તડકો પણ નીકળી ગયો. જુઓ નજારો, તડકો નીકળ્યા પછીનો તડકો કેવો લાગે છે, જેવા ઝાડવા ચમચમાટ લાગે છે. ફાઇનલી ઘરે ગાયોને ખડ નાખી દેવામાં આવ્યા છે, ખડ કાપીને. જો બે ગાયો. આ છે વાસડો, આ છે વાસળી. આ બે વાસળી જોઈ લો. ખડ નાખી દેવામાં આવ્યું છે ગાયોને લઈ જઈને. આ ગા અમારી ચેનલ ઉપર નવા video પર નવા કરી નાખજો.
અમારા video સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ.